શેઠ, આ આલુપુરી ખૂણે ખૂણે મળે, પણ આ રાંદેરની પ્રખ્યાત આપણે ગણેશની આલુપુરીની ખાસિયત શું છે?
ગામ આખું મેંદામાં પૂરી બનાવે છે, આપણે રવાને મેંદો મિક્સ કરીને પૂરી બનાવીએ છીએ.
એ તો હમણાં તમે લાઈવ બનાવતા હતી.
હા, આપણે જોઈ તમે પાછળ.
બરોબર.
અને તમને એક આઈટમ આપણે નવી લાવ્યા છીએ, આપણે એ તમને ચખાડશું, મટકા ખાવસા, પોટ ખાવસા.
એટલે એવું તો ક્યાંય થોડું હોતું હશે.
આપણે લાવ્યા છીએ ને સાહેબ નવું. હા હા, તમે કે કેજો ચાખીને કેવું લાગ્યું એ.
એમ મજા આવશે ને? આખા સુરતને તો ખબર જ છે, પણ દેહમાંથી આપણો ભાઈબંધ આવે ને તો ઈ હોતન પેલા એમ કે હાલની એલા ગણેશને આલુપુરી ખાવા લઈ જાની. એવડું મોટું નામ છે રાંદેરની પ્રખ્યાત ગણેશ આલુપુરીનું. એમાં હવે તો આ લોકો ગણેશની બ્રાન્ચ લઈને આવી ગયા છે આપણા હીરાબાગ વિસ્તારમાં, અરે ઝડફિયા કોમ્પ્લેક્સમાં ભાણું ખમણની બાજુમાં. અને નવી બ્રાન્ચની સાથે નવી ડીશ પણ એડ થઈ ગઈ છે, મટકા ખાવસા. એલા ભાઈ, જે મટુકી આવે ને આપણે નાની એવી, એની અંદર આખા ખાવસા બનાવે અને ભાઈ જે ઈ મટકાની અંદર ખાવસા ખાવાની મોજ આવે, એક નંબર હો ભાઈ. સાથે અહીંયા સાદી ચીઝ અને કટલેસ આલુપુરી મળવાની છે, રસાવાળા અને બોઇલ ખમણ પણ મળી જવાના છે. અને ભાઈ અહીંયા લોકો ખાવા તો આવે જ છે, પણ સાથે બે પાંચ દસ પ્લેટ ઘરે પણ લઈ જાય છે. એવો જોરદાર ટેસ્ટ છે આ બધી વસ્તુનો. તો મારા વાલા, તમે બાકી ન રહી જતા, મટકા ખાવસા અને આલુપુરી ખાવા પહોંચી જાજો ગણેશ આલુપુરીમાં.